હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 7ની અંદર વિષય ગુજરાતી અને તેમાં પાઠ 21 જેનું નામ છે મોતીમાળા. તો તેની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર નિહાળવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. તો વાત કરીએ પ્રશ્ન 1 કે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખવાનો છે. પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી શું ગયેલું પરત આવતું નથી? તો જવાબ આવશે પ્રાણ. બીજો પ્રશ્ન કે આપણામાં શું હોય એ મુજબ કામ કરવું જોઈએ? તો જવાબ આવશે શક્તિ. ત્યારબાદ પ્રશ્ન 3 કે જિંદગીમાં સાચો પડઘો કયો છે? તો વ્યક્તિની ગેરહાજરીમાં વાહવાહ થવી. ચોથો પ્રશ્ન કે માનવીએ ઉન્નત જીવન માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે ઉન્નત વિચારો સાથે પુરુષાર્થ કરવો જોઈએ. પાંચમો પ્રશ્ન છે કે પોતાની ચારે બાજુ દિવાલો ચણી માનવ શું ઝંખે છે? તો જવાબ આવશે મુક્તિ ઝંખે છે. ત્યારબાદ પ્રશ્ન 2 કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે ગઈ ખાલી જગ્યા ફરી સાંપડે, ગયા વડે છે વહાન, તો જવાબ આવશે સંપત. બીજું છે વિદ્યા ખાલી જગ્યામાં અને પર કબજામાં ધન, તો જવાબ આવશે પુસ્તક. ત્રીજું, લાંબા જોડે ટૂંકો જાય મરે નહીં તો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે માંદો થાય. ચોથું છે કે મોતની તાકાત સી મારી શકે, ખાલી જગ્યા તારો ઈશારો જોઈએ, તો જવાબ આવશે જિંદગી. પાંચમું છે કે સામળ કામ સહસા કરે તે ખાલી જગ્યા નહીં પૂરા પહાણિયા, તો જવાબ આવશે પંડિત. ખાલી જગ્યા જાતે સર્વે ગયું સામળ કહેવત એથી કહું, તો અહીંયા જવાબ આવશે વચન. પ્રશ્ન 3 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? તો પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બીજો પ્રશ્ન કે દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? તો જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. પ્રશ્ન 3 છે કે તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? તો મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું, તેને આપણે જિંદગીનો પડઘો એમ કહી શકીએ છીએ.
પ્રશ્ન 4 કે આપણી પાસે શું હોય તો મોત આપણને મારી ન શકે? તો આપણી પાસે જિંદગી જીવવાની જિંદાદિલી હોય તો મોત આપણને મારી ન શકે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે માણસને તેની ઈચ્છિત મુક્તિ કેમ મળતી નથી? તો જવાબ છે કે માણસ પોતે જ પોતાની આસપાસ શંકાઓ અને અંધશ્રદ્ધાની દિવાલો ચણી દેતા હોવાથી તેને ઈચ્છિત મુક્તિ મળતી નથી. છઠ્ઠું છે કે વચનપૂર્તિ હેતુ બલિરાજાને શું કરવું પડ્યું? તો વચનપૂર્તિ હેતુ બલિરાજાને પાતાળ લોકમાં રહેવું પડ્યું. સાતમો પ્રશ્ન કે વચનપૂર્તિ હેતુ રામે વિભીષણને શું આપ્યું? તો વચનપૂર્તિ હેતુ રામે વિભીષણને લંકાનું રાજ્ય આપ્યું. પ્રશ્ન 4 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન કે આપણે કેવો મિત્ર બનાવવો જોઈએ? તો જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય તેમાં તે આપણી ઢાલની જેમ રક્ષા કરે તેવો આપણો મિત્ર હોવો જોઈએ. તે આપણા સુખમાં ભલે સાથે ન હોય પણ આપણા દુઃખમાં તે હંમેશા સહભાગી થવો જોઈએ. બીજો પ્રશ્ન કે કવિ કાળને શું કહે છે? તો કવિ કાળને કહે છે કે મને તારો સહેજ પણ ભય નથી, તારાથી થાય તે તું કરી લે, કારણ કે મારો માલિક ઈશ્વર છે, તેથી મને મૃત્યુનો ડર નથી. ત્રીજો પ્રશ્ન છે કે ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન શા માટે અટકતું નથી? તો ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કૂજન અટકતું નથી. ચોથો પ્રશ્ન છે કે કેવા કેવા લોકો ઉતાવળે કામ કરતા નથી? તો જે લોકો દિલના સારા હોય, જે લોકોની વાતોમાં વહી ન જાય, જે વિદ્વાન હોય, જે સત્યવાદી હોય, જે સુરવીર હોય, જે યશસ્વી હોય, આવા લોકો ઉતાવળે કામ કરતા નથી, તેથી તેમને યશ મળે છે. પ્રશ્ન 4 છે કે ભાઈ આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય, એટલે તમે શું સમજ્યા? તો આપણો ધ્યેય અર્થાત આપણે શું મેળવવું છે તે નક્કી હોવું જોઈએ, કારણ કે ધ્યેય વગર મહેનત કરવાથી આપણી મહેનત નકામી જાય છે. દિશા નક્કી ન હોવાથી સખત મહેનત કર્યા પછી પણ આપણને કોઈ પરિણામ મળતું નથી. આથી આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય છે.
પ્રશ્ન 5 છે કે કવિતામાંથી કોઈ પણ 5 પ્રાસયુક્ત શબ્દો તારવી વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ તરીકે તમામ કામ. તો વાક્ય છે કે તમામ વ્યક્તિએ સફાઈનું કામ કરવું જોઈએ. એ જ પ્રમાણે પહેલો શબ્દ છે સુખ દુઃખ. તો સુખ અને દુઃખ એ બે સિક્કાની બે બાજુઓ છે. બીજું છે લાંબો ટૂંકો. તો નયન લાંબો છે, તેનો ભાઈ ટૂંકો છે. ત્રીજો પ્રશ્ન કે જેટલા એટલા. તો જ્યાં સુધી જેટલા પ્રયત્નો કરશો તેટલા જ પરિણામ સારા મળશે. ચોથું છે બાંધતા કૂદતા. તો ઝાડ પર પંખીઓ માળા બાંધતા અને કૂંજતા જોવા મળે છે. ત્યારબાદ પાંચમું વહાણ પ્રાણ. તો દરિયામાં તોફાન આવતા નાવિકોએ વહાણ ડૂબી જવાથી તેમને પ્રાણ ગુમાવ્યા. ત્યારબાદ પ્રશ્ન 9 છે કે જોડણી સુધારીને લખવાની છે, જેની અંદર શક્તિ, જિંદગી, હાઈકુ, પંખી અને મુક્તિ, આ પ્રમાણે આપણે જોડણી સુધારવાની છે. ત્યારબાદ સમાનાર્થી શબ્દ જેમ કે મિત્ર તો કે ભાઈબંધ, ભેરું, અવસર તો તક અને લાગ, ભીડ તો તંગી અને મુશ્કેલી, ધન તો સંપત્તિ અને સંપદા, ઈશારો તો શાન અથવા સંકેત થશે. ત્યારબાદ 11મો પ્રશ્ન કે નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો, જેમ કે લાંબાનો વિરોધી ટૂંકો, માંદો એનો વિરોધી સાજો, ઊંચે એનો વિરોધી નીચે, મુક્તિ એનો વિરોધી બંધન થશે. ત્યારબાદ સત એનો વિરોધી જૂઠ થશે. 12મો પ્રશ્ન છે કે નીચેના શબ્દોને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો અહીંયા જે પ્રશ્ન આપેલો છે એને આપણે કક્કાવારી પ્રમાણે ગોઠવીએ તો અવસર, તમામ, તાકાત, ભીડ, માનવ અને મુક્તિ, આ પ્રમાણે એને આપણે શબ્દોને કક્કાવારી મુજબ ગોઠવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7ની અંદર સ્વાધ્યાય પોથી આધારિત પાઠ 21, જેનું નામ હતું મોતીમાળા. તો તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર નિહાળ્યું. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.